જય માતાજી મિત્રો. તો હમણાં તમે બધા કોમેન્ટો કરો છો ને કે વિડીયો હમણાં કેમ નથી આવતા, કેમ નથી આવતા. તો હમણાં છે ને યાર બહુ મારી માથે છે ને આમ કૌભાંડ ફરે છે. હું એક મહિનો દિવસ થવા આવ્યો છે, એક મહિના દિવસ થાય એટલો હેરાન થયો છું ને, આવો જિંદગીમાં પહેલી વાર એટલો હેરાન થયું છે. એ બધી ડિટેલ છે ને તમને વિડીયો દ્વારા જ આવશે ને હવે બધાયના વિડીયો આવશે. જેટલા મને હેરાન કરે છે ને બધાયના વિડીયો આવશે, એટલું તમે યાદ રાખજો. તમે જેટલા જેટલા કાંડ કરો છો ને એ બધાયને મને ખબર જ છે, બધાને ખુલાસો કરી. અમારા ગામની જ વાત છે ને, મારા ગામના બે કેવા છે ને એ મને હેરાન કરે છે ને, અમુક અમુક મારા ધંધા બંધ કરાવવા, મારો દાડિયા બંધ કરાવવાની મહેનત કરે છે. તમારે જેટલી મહેનત કરવી એટલી કરી લો, કેમ કે ઈમાનદારીનો ધંધો છે. કોઈના ખાઈને આપણે ધંધો ચાલુ નથી કર્યો કે કોઈને આડા પડીને ધંધો નથી ચાલુ કર્યો. હજી સુધી મારી મારી ભેગા જેટલા મજૂરી આવે છે ને એ બધાને પૂછી લેવાની છૂટી, કેમ કે એ બધાને ખબર જ છે કે કોઈ દિવસ સુધી મારો એક રૂપિયો ખાધો નથી કોઈ દિવસ કોઈનો. તો ઈમાનદારીથી હાલે છે. તમે તારે જેટલાને મથવું હોય એટલું મથી લેજો, એ કોઈથી બંધ થાય નહીં. બંધ કરી તો હું મારી રીતે બંધ કરી, બાકી તમારી તેવડ નથી કે હું દાડિયા બંધ કરાવી દઉં.